નમસ્કાર દર્શક મિત્રો, ચર્ચા જીવનની સાથે હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. ઉનાળાની તપતપતી એવી ગરમી પડે છે. આવી ગરમીમાં છાંયડો દરેક જણને જોઈએ છે. વૃક્ષો કોઈને વાવવા નથી માત્ર. આ એક આજના સમયમાં એવી સમસ્યા છે કે આપણે રસ્તે ચાલતા હોઈએ કે બાઇક પર હોઈએ, 2 સેકન્ડ જે છાંયડો આપણને મળે ઝાડનો, તેનાથી આપણને ઠંડકનો અનુભવ થાય છે. ત્યારે ખરેખર આપણને લાગે છે કે વૃક્ષોની કિંમત શું છે અને તે કેટલા કિંમતી છે. એવામાં આજની જનરેશનમાં આપણી સાથે છે દુર્વા, જે એકદમ નાની વયમાં, એનું જીવન નાનું છે, એની વય નાની છે, પણ એના કામ ઘણા મોટા છે. એની સાથે આપણે ચર્ચા કરીશું એના જીવન વિશે. અને એની એક ખાસિયત છે કે આ છોકરી મલ્ટી ટેલેન્ટેડ છે. તમે જોઈ શકો છો કે આજે આપણી સાથે ચર્ચા કરવા જઈ રહી છે. આપણે જાણશું. બેટા, સૌથી પહેલા તમારી વિશે જણાવો, એજ શું છે તમારી?
હું 10 યર્સની છું. અને મારા બોર્ન 2014માં છે.
એવું. તમે શું એવું સ્પેશિયલ કરો છો જેને માટે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે?
હું નોર્મલી જોતી હતી કે આપણે સ્કૂલ્સમાં જઈએ ને તો કશે પણ જઈએ, પોલ્યુશન વધી ગયું છે અને આપણને વધારે ગ્રીનરી પણ આજકાલ જોવા નથી મળતી. એટલે આ બધું જોઈને મેં બહુ વિચાર્યું અને પછી મેં ડિસાઈડ કર્યું કે હું ઓથ લઉં છું કે હું આ 15 ઓગસ્ટથી લઈને નેક્સ્ટ 15 ઓગસ્ટ સુધી 365 પ્લાન્ટ્સ ગ્રો કરીશ. એનાથી વધારે પણ એનાથી ઓછું નહીં.
ઓકે, તો 365 દિવસ માટે તેણે એ લીધો છે, સંકલ્પ લીધો છે અને એ દરેક જણને બોધ આપવા માંગે છે એ સંકલ્પ પરથી. 365 દિવસ એ વૃક્ષોનું પ્લાન્ટેશન કરવાની છે. એને 15મી ઓગસ્ટે એ લીધો તો, બોધ લીધો તો. અને હવે એ આજ સુધી બેટા તમે કેટલા પ્લાન્ટેશન કર્યા છે?
મેં હજુ સુધી 200થી વધારે કર્યા છે.
એવું. અને પછી પ્લાન્ટ કર્યા બાદ એમની દેખરેખ ને એવું કોણ કરે?
હા, હું જ કરું છું.
એવું. કોણે ઇન્સ્પાયર કર્યો તમને આને માટે?
મને મારા પેરેન્ટ્સ ઇન્સ્પાયર કર્યું.
એવું. તમે શું મેસેજ આપશો આ બદલ?
હું મેસેજ આપીશ કે આપણે પણ ગ્રો કરવું જોઈએ, જેનાથી બહુ ફાયદા છે. આપણને છાંયડો મળશે, ઓક્સિજન મળશે, ગ્લોબલ વોર્મિંગ બેલેન્સ થશે, નેચરલ બેલેન્સ હશે, એક્સેટ્રા.
એવું. અને એના પ્લસ પોઈન્ટ તો છે જ, પણ જે આજે વૃક્ષો નથી, એમની કમી છે અને જે વૃક્ષો કપાય છે, બરાબર છે, એના વિશે શું કહેશો તમે?
આપણે એ રોકવું જોઈએ. એના બી ખાસા ઉપાય છે. પેપર ઓછો યુઝ કરો એનું અને પ્લાન્ટ્સને કાપો ના તમે બધી વસ્તુ લેવા માટે. હા, પ્લાન્ટ્સને વસ્તુ લેવા માટે જરૂરી છે, પણ આપણે કરવું પડશે.
અને દેખભાલ કરવી જોઈશે.
એ સાથે જ મેં સાંભળ્યું છે કે તમે બીજી બધી સોશિયલ એક્ટિવિટીઝ પણ ઘણી કરો છો, તેના વિશે જરા જણાવજો. લાઈક તમે કોરોનામાં પણ કઈ સ્પેશિયલ વર્ક કર્યું છે?
હા, જ્યારે કોરોનામાં બહુ ગરમી હતી, શરદી હતી, તો એ સિઝન્સમાં ગરીબ છોકરાઓને મતલબ કપડાં નહોતા, ખાવાનું નહોતું, કંઈ નહોતું. એટલે મારા ડેડ જ્યારે ગયા હતા ત્યારે એમણે જોયું કે આવી રીતના નથી એ લોકો પાસે કપડાં ને એ બધું, તો એમણે મને કીધું અને પછી મેં મારા સ્કૂલના ગ્રુપ્સ, મારા નેબર્સના ગ્રુપ બનાવીને મેં બિસ્કિટ, ખાવાનું, દેન ક્લોથ્સ, ટોયઝ બધું ભેગું કર્યું અને એ લોકોને આપ્યું.
એવું, એમને હેલ્પ કરી તમે તમારી તરફથી.
હા.
અને એ સાથે સોશિયલ એક્ટિવિટીઝમાં શું તમારો મતલબ બીજો રસ છે, શામાં રસ છે, ઇન્ટરેસ્ટ શામાં છે તમને બીજો?
મને મતલબ બધાને હેલ્પ કરવાનું બહુ જ ગમે છે. એટલે હમણાં વચ્ચે જ એક સ્કૂલ હતી જેમાં ગરીબ છોકરાઓ હતા, એમની પાસે પૈસા નહોતા, એટલે એ પણ મારા ડેડ ત્યાં ગયેલા તો એમને મને કીધું. એટલે પછી એમને જોઈને મેં એક ડોનેશન બોક્સ બનાવ્યું. એની અંદર મેં એક વર્ષની ફી નહીં પણ 2 વર્ષની ઓફિસીસ, સ્કૂલ્સ એ બધે જઈને, પછી સ્ટોર્સ એ બધે જઈને મેં કલેક્ટ કર્યા અને વન યરની ને મેં 2 યર્સના મતલબ ફીસ કલેક્ટ કર્યા.
ઓ, તો એમણે જે છે તે એવા છોકરાઓ માટે ફીસ કલેક્ટ કરી. આ કલેક્શન તમે કેવી રીતે કર્યું, મતલબ ક્યાંથી કર્યું?
મેં સૌથી પહેલાં મારા નેબર્સમાંથી કર્યું એન્ડ then પછી મેં બધા શોપ્સમાં, મોલ્સમાં એ બધે જઈને મેં કર્યું.
તમને પૂરેપૂરો સપોર્ટ મળતો તો એમાં?
હા, મેં એમાં પણ મેં બે ચાર છોકરાઓનું ગ્રુપ બનાવ્યું હતું.
ઓકે, તો તમારી સાથે તમારું ગ્રુપ હતું, એની સાથે મળીને તમે કર્યું, એવું છે?
હા. હા.
શું બનવું છે મોટા થઈને, શું ઈચ્છા છે તમારી?
મારે મોટા થઈને ડૉક્ટર બનવું છે અને જે છોકરાઓ મતલબ જે ગરીબ હશે ને એ મારા હોસ્પિટલમાં આવશે, હું એ લોકોને ફ્રીમાં ઈલાજ કરી આપીશ.
ઓહો, તો આજે આપણી સાથે છે ફ્યુચર ડોક્ટર. તમે જોઈ શકો છો આ નાની અમથી બાળકીના વિચાર કેટલા મોટા છે. ભલે એની ઉંમર નાની છે પણ એના વિચાર ઘણા મોટા છે, એના ઉદ્દેશ્ય કેટલા સારા છે, જે સમાજ માટે, જે એવા લોકો માટે જે વિચાર કરે છે. હવે એનું કહેવું છે કે એ ડોક્ટર બનશે, ફ્યુચર ડોક્ટર બનશે અને એવા લોકોનો ઈલાજ કરશે જેમની પાસે મતલબ ઈલાજ માટે પૈસા નથી, તો ફ્રીમાં ઈલાજ કરી આપશો તમે.
હા.
Very good. તો આવી વિચારધારા ધરાવતા છોકરાઓ હજી પણ છે. તમે પણ વૃક્ષો ન કાપો અને છાંયડો જળવાઈ રહે તે માટે પણ તમારે ધ્યાન આપવું જોઈએ. અને નહીં નહીં તેટલું બને તો વૃક્ષો ન જ કાપો. જો તમારે ઉગાડવા ન હોય તો કમસે કમ કાપો પણ નહીં. અને આવી રીતે આ છોકરીને પણ તમે ઇન્સ્પાયર કરી શકો છો, એને હેલ્પ કરીને એને મદદ કરી શકો છો અને વૃક્ષોનું વાવતર આપણે પણ કરી શકીએ છીએ.
તો દુર્વા, તમારા આ જે સફરમાં તમે નીકળ્યા છો તેમાં તમને ખાસા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા હશે, ફેલિયર પણ આવ્યા હશે.
હા.
તેનો કોઈક એવો ઇન્સિડન્ટ હશે તે શેર કરશો?
હા, મેં મારી સ્ટાર્ટિંગ એક બીચ, નર્મદા નદી પાસે મેં કરી હતી. ત્યાં મેં 40થી વધારે પ્લાન્ટ્સ મેં ત્યાં કર્યા હતા, પણ ફ્લડમાં બધું એના ફ્લો જોડે જતું રહ્યું. ત્યારે હું બહુ રડી, પણ પછી મારા પેરેન્ટ્સે, મારા નેબર્સે, બધાએ મને ઇન્સ્પાયર કરી અને મને કીધું કે લાઈફમાં અપ્સ ડાઉન્સ તો આવ્યા કરશે, આપણે પાછું કરીશું, પણ આવી રીતના રડવાનું નહીં. અને પ્લાન્ટ્સ જે ગયા છે, હવે આપણે પાછું સ્ટાર્ટ કરીશું ઝીરોથી લઈને. અને અમે લોકોએ ઝીરોથી લઈને પાછા સ્ટાર્ટ કર્યા અને હમણાં અમારા 200થી વધારે પણ થઈ ગયા છે.
તો તમે આગળના પ્લાન્ટ્સ જે વેસ્ટ ગયા તેમનું કાઉન્ટેશન ના કર્યું એમાં?
ના, અમે લોકોએ જે પ્લાન્ટ્સ ગયા છે અમે કોઈ કાઉન્ટ નથી કર્યા.
એવું છે. તો આ જે તમે પ્લાન્ટ્સ એ કરો છો, હવે 365 દિવસ પછી, તેના પછી શું કરશો? જે તમારો સંકલ્પ કમ્પ્લીટ થઈ જશે તેના પછી શું?
365 અમારે ફિનિશ થઈ જશે પછી અમે લોકો એને છોડી નહીં દઈશું. અમે લોકો એનું ટેક કેર કરતા રહીશું અને જ્યાં સુધી એક પ્રોપર પ્લાન્ટનો ફોર્મ નથી લઈ લેતો ત્યાં સુધી અમે લોકો એને છોડીએ નહીં અને એનું પ્રોપર ટેક કેર કરીશું અને એ પ્લાન્ટ્સને મતલબ અમે લોકો ડેલી કરીશું. અને મારી એવી ઈચ્છા છે કે હું એનજીઓ મતલબ કરીએ અને મારી વર્લ્ડ રેકોર્ડ બનાવવાની બી એક ઈચ્છા છે, એટલે એ અમારું પતશે તો પણ અમે લોકો પ્લાન્ટેશન કન્ટિન્યુ રાખીશું.
એવું. પણ એ સાથે જે રીતે તમે પ્લાન્ટેશન કરો છો, ઘણા લોકો હોય છે કે પ્લાન્ટેશન કરે છે, ફોટોસ ક્લિક કરાવીને પછી એ પ્લાન્ટ્સને એમ જ મૂકી દેતા હોય છે, એનું શું કહેશો તમે?
ના, અમે લોકો એવું નથી કર્યું અને નહીં પણ કરીએ. અમે લોકો એ પ્લાન્ટ્સનું કરીએ, પછી એનું વોટર નાખીએ, એનું ટેક કેર કરીએ. અને હમણાં સમર છે એટલે અમે લોકોએ હમણાં થોડું સ્લો કર્યું છે, પણ મોન્સૂનમાં પાછું પ્રોપર ટેક કેર થશે ને સમરમાં બી થાય છે. સમરમાં સ્ટોપ નથી, સમરમાં પણ થાય છે. અને જે ક્લિક કર્યા છે ફોટોસ એ લોકોને બી હું રિક્વેસ્ટ કરું છું કે તમે ફોટો પડાવો છો, એ કરો છો, પણ એ જે પ્લાન્ટ્સ તમે ગ્રો કર્યા છે એનું ટેક કેર પણ કરો.
અચ્છા, વેરી ગુડ.
Thank you.
મેં સાંભળ્યું છે કે તમે થોડું મ્યુઝિકમાં પણ ઇન્ટરેસ્ટ લો છો.
હા.
તમને મ્યુઝિક બહુ ગમે છે.
હા, મને
થોડું કંઈ અમારી સાથે શેર કરશો? તમારો અવાજ અમે સાંભળવા માંગશું જરૂરથી.
ઓકે. હા, મને મ્યુઝિકમાં બહુ ઇન્ટરેસ્ટ છે. મેં 1 યર જેવું પિયાનો શીખ્યું છું અને હમણાં પણ શીખું છું અને હમણાં મેં ક્લાસિકલ ચાલુ કર્યું છે.
ઓકે, ક્લાસિકલમાં તો સારેગામા તો આવે જ.
હા.
તો અમને થોડું સંભળાઈ દેશો તમારો મીઠો અવાજ?
હા.
સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા.
Okay, so sweet, so sweet.
અને મતલબ પ્લાન્ટેશન અમે લોકો કરીએ છીએ, પણ મારે બી એક વસ્તુ કહેવી છે.
હા.
હું પ્લાન્ટેશન કરું છું અને મને સપોર્ટ પણ મળે છે મારા સ્કૂલથી. અમારા પ્રિન્સિપલ શર્મિલા દાસ મેમ, પછી માર્વલ સર અમારા સ્કૂલના જ એક પાર્ટ છે, પછી મારા ક્લાસ ટીચર્સ, એ બધાએ બી મને બહુ સપોર્ટ આપ્યો છે. મને હંમેશા, હું જ્યારે સ્કૂલ જાઉં, મને એ લોકો હંમેશા પૂછે તારું કેટલું થયું, ને એ લોકો મને ઇન્સ્પાયર કરે કે તું કર. અને એ લોકોએ મને મતલબ પ્લેસીસ જ્યાં હું ગ્રો કરી શકું એમને મને એવું બી પ્રોવાઈડ કરી છે અને મને હેલ્પ કરી છે.
ઓકે, તો સ્કૂલ તરફથી તમને પૂરેપૂરો સપોર્ટ છે.
હા.
ટીચર્સ અને ફેમિલી બધા તમારી પર બહુ પ્રાઉડ કરતા હશે, નહીં?
હા.
તો એ જ રીતે તમે પબ્લિકને શું મેસેજ આપવા માંગશો, એન્વાયરમેન્ટ જે છે એને સેવ કરવા માટે, એન્વાયરમેન્ટ બચાવવા માટે શું મેસેજ આપશો?
પબ્લિક છે ને, મતલબ નોર્મલી એ લોકો ભણે છે બુક્સમાં અને બધા જ ભણ્યા છે કે આ એમના પેપર વેસ્ટ ના કરવા જોઈએ, અને એ લોકોને લર્ન થઈ જાય છે, પણ એ લોકો એવું કંઈ કરતા નથી. એટલે અને મતલબ એના લીધે જે આપણે ભણ્યા છીએ આપણે મગજમાં બી ઉતારીએ છીએ, પણ આપણે એને રિયલ લાઈફમાં કરવાનું છે. એટલે ટિશ્યુ પેપર્સનો યુઝ ઓછો કરીને cloth type napkins આવે છે એ યુઝ કરવા જોઈએ. અને મતલબ આપણે ચાર પાંચ સ્લીપ બી લેવા જઈએ છે દવાની, તો બી આપણને પ્લાસ્ટિકની થેલીમાં આપે છે, જેના લીધે પોલ્યુશન તો થાય છે જ. એટલે આપણે એવું હોય તો ક્લોથ બેગ ઘરેથી લઈ જાઓ, નહીં તો ચાર બે સ્ટ્રીપ માટે આપણે પોકેટ્સમાં નહીં તો હાથમાં બી પકડીને જઈ શકીએ છીએ. અને થર્ડ થિંગ કે આપણે એપલ્સને ખાઈએ છીએ એ આપણે તોડવું જોઈએ, પણ એને કાપવા માટે થોડા લોકો આખું ટ્રી જ કાપી દે છે, તો એવું નહીં કરવાનું. અને આપણે જ્યાં જેવું બને ને ત્યાં સુધી આપણે ટ્રીઝ ઓછા કટ કરવાના અને આપણે ટેક કેર કરવાનું એનિમલ્સને પ્લાન્ટ્સનું, કેમ કે પ્લાન્ટ્સથી ગ્લોબલ વોર્મિંગ બી સેટલ થઈ શકે છે, કેમ કે ગ્લોબલ વોર્મિંગથી ફ્લડ ને એ બધામાં આપણે પણ પરેશાન થઈએ છીએ.
ઓકે, વેરી ગુડ બેટા, તમે બહુ મોટો મેસેજ આપ્યો છે કે આપણે બધા સ્ટડી તો કરીએ છીએ, વસ્તુ આપણને લર્ન પણ થઈ જાય છે, આપણે લર્ન કરીને એક્ઝામમાં લખીને પણ આવીએ છીએ, પણ રિયલ લાઈફમાં તે વસ્તુ આપણે અપ્લાય કરતા નથી અને જે આપણે ભણીએ છીએ તે આપણે લાઈફમાં સાર્થક કરતા નથી. આ છોકરીએ એક બહુ મોટી વાત કહી છે કે ભણે તો બધા જ છે પણ ગણતા નથી. આ વસ્તુ ખરેખર બહુ મોટી વાત એણે કહી છે. તમે લોકો જે ભણો છો એના એજના સ્ટુડન્ટ્સને પણ અમે કહેવા માંગશું, દરેક એજના સ્ટુડન્ટ્સને અમે અને દરેક વ્યક્તિને કહેવા માંગશું જે પ્લાન્ટેશન્સના વિશે મતલબ તમને નહીં ખબર હોય તો તમે જાણી શકો છો. આજકાલ ટેકનોલોજી એટલી બધી વધી ગઈ છે કે તમે મતલબ કોઈ વસ્તુમાં પાછળ ના રહો, તમે દરેક વસ્તુમાં કરી શકો અગ્રેસરથી જે તમારે કરવું હોય. આટલી નાની વયમાં જો આ છોકરી કરી શકે છે તો આપણે શા માટે નહીં? તો આપણે પણ પ્લાન્ટેશન કરવું જોઈએ, ટ્રીઝને સેવ કરવા જોઈએ, એન્વાયરમેન્ટને સેવ કરવા જોઈએ. અને આવી જે દુર્વા છે તે એક જ દુર્વા ન હોવી જોઈએ. મારો એમ ખ્યાલ છે કે દુર્વા સાથે, એના સપોર્ટ સાથે આપણે બધા ઊભા રહીએ અને બધા નહીં પણ આમ જેટલું બને તેટલું આપણે પણ ટ્રીઝ પ્લાન્ટેશન કરવું જોઈએ. પ્લાન્ટેશન ન થાય તો મેક શ્યોર કરો કે તમે ટ્રીઝને કટ ના થવા દો, ટ્રીઝ કટ ના કરો. એન્ડ તે પણ ના થાય તો તમે એન્વાયરમેન્ટને સેવ કરવાની કોશિશ તો જરૂર જરૂરથી કરજો. Okay, so best of luck Durva, તમારા બ્રાઇટ ફ્યુચર માટે. તમે અમને ખરેખર આજે બહુ ઇન્સ્પાયર કર્યા છે. અમે તમારા માટે વિશ કરીશું કે તમે ફ્યુચરમાં જે કાંઈ ઈચ્છો છો તે તમારા બધા સપના પૂરા થાય, તમારા બધા સંકલ્પ પૂરા થાય અને તમારે આ સંકલ્પથી ઘણા લોકો ઇન્સ્પાયર થાય. તો આવા જ નવા એપિસોડ અને નવા મહેમાન સાથે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો વાત ankleshwarni. નમસ્કાર.